લીમખેડા આર્ટસ કોલેજ ખાતે સાંસદ જસવંતસિંહ ભાભોરની અધ્યક્ષતામાં સદસ્યતા અભિયાન 2024ની રૂપરેખા અંગે કાર્યશાળાનું આયોજન કરાયું. દીપ પ્રાગટ્ય કરીને કાર્યશાળાની શરૂઆત કરવામાં આવી. લીમખેડા આર્ટસ કોલેજ ખાતે લોકપ્રિય સાંસદ જસવંતસિંહ ભાભોર સાહેબ, લીમખેડા એમએલએ શૈલેષભાઈ ભાભોર, સદસ્યતા અભિયાન મધ્ય ઝોન સંયોજક શ્રી સુધીરભાઈ લાલપુર વાળા, દાહોદ જિલ્લા મહામંત્રી સ્નેહલભાઈ દરિયાની અધ્યક્ષતામાં કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. દાહોદ સાંસદ જશવંતસિંહ ભાભોરે જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીને મળેલી સદસ્યતા અભિયાનની બેઠકમાં આવનાર દિવસોમાં ભારતીય જનતા પાર્ટીમાં કેટલા, કયા પ્રકારના અને કેવી રીતે સદસ્યો જોડાય, આ વખતે 2024 સદસ્યતા અભિયાનમાં પાછલી વખત કરતાં વધારે સદસ્ય જોડાય તેના માટે આહવાન કરાયું. દાહોદ જિલ્લા મહામંત્રી સ્નેહલભાઈ દરિયા, સદસ્યતા અભિયાન મધ્ય ઝોન સંયોજક સુધીરભાઈ લાલપુર વાળાએ જણાવ્યું હતું કે 2જી સપ્ટેમ્બરથી શરૂ થાય છે ભાજપા સદસ્યતા અભિયાન. ભાજપના સદસ્ય બનવા 8800002024 મિસ કોલ કરી વધુમાં વધુ ભાજપના સદસ્ય બનવા માટે અપીલ કરી હતી. 1થી 25 સપ્ટેમ્બર દરમિયાન ચાલનારા સદસ્યતા અભિયાનમાં નવા સભ્યોનો ઉમેરો કરવા માટે ખાસ પ્રયાસો કરવામાં આવશે તેમ જણાવ્યું. આ કાર્યશાળામાં જિલ્લા સદસ્યો, તાલુકા સદસ્યો, જિલ્લા સંયોજક શ્રી સામભાઈ કટારા, વક્તા શ્રી સ્નેહલભાઈ દરિયા, મંડળના પ્રમુખ મહામંત્રીઓ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી, જિલ્લાના હોદ્દેદારો, મંડળના હોદ્દેદારો, શક્તિ કેન્દ્રના સંયોજક પ્રભારીઓ, બૂથના પ્રમુખો, સરપંચશ્રીઓ અને સિનિયર કાર્યકર્તાઓ, પત્રકારશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.